નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો કષ્ટભંજન દાદાનો અદ્ભુત શણગાર. સાળંગપુર ધામ ખાતે આવેલ કષ્ટભંજન હનુમાનજી મંદિરે શનિવારના દિવસે અદ્ભુત શણગાર કરવામાં આવ્યો છે, જેમાં અંતરિક્ષના દર્શન જોવા મળ્યા હતા. દાદાની આજુબાજુનો માહોલ અંતરિક્ષમાં હોય તેવો અહેસાસ કરાવે તે રીતે શણગારવામાં આવ્યો હતો. દાદાની મૂર્તિ પાસે નાના નાના રોબોટ અને સુંદર સુશોભન કરીને દાદાને નવો લુક આપવામાં આવ્યો છે. શનિવારે તમે પણ અદ્ભુત દાદાના દર્શન કરી શકો છો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાલનપુરમાં રસ્તા વચ્ચે નમાઝ, વિડીયો થયો છે વાયરલ. હાલમાં એક વિડીયો વાયરલ થયો છે, જે ગુજરાતનો જ છે, જેમાં એક ટ્રકનો ડ્રાઈવર પાલનપુરના એરોમા સર્કલ પાસે નમાજ પડવા લાગ્યો હતો, જે વિડીયોમાં જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ રોડ પર લાંબી કતાર વાહનોની જોવા મળી રહી છે અને ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા હતા. વિડીયો હાલ તો ખૂબ જ વાયરલ થવા લાગ્યો છે, જેમાં ટ્રાફિક જામના દ્રશ્યો નજરે આવી રહ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઢાકામાં ઇન્ડિગોનું ઇમરજન્સી લેન્ડિંગ. મુંબઈથી ગુવાહાટી જઈ રહેલી ઇન્ડિગો ફ્લાઇટનું બાંગ્લાદેશના ઢાકામાં ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું છે. ઇમરજન્સી લેન્ડિંગનું કારણ ગાઢ ધુમ્મસ હોવાનું સામે આવ્યું છે. ઇમ્ફાલમાં કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રામાં ભાગ લેવા જઈ રહેલા મુંબઈ યુથ કોંગ્રેસના ભૂતપૂર્વ પ્રમુખ સુરજ ઠાકુર પણ તે ફ્લાઇટના મુસાફર હતા. તેમણે એક્સ પર પોસ્ટ કર્યું છે અને ગાઢ ધુમ્મસને કારણે ફ્લાઇટ ગુવાહાટીને બદલે ઢાકામાં લેન્ડ થઈ હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 61,000 ડેલિગેટ સમિટમાં જોડાયા છે. 10મી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં 140 જેટલા દેશોના 61,000 કરતાં વધુ ડેલિગેટ સહભાગી થયા છે. જીઆઈડીસીના એમડી રાહુલ ગુપ્તાએ જણાવ્યું હતું કે 2024ની વિક્રમી ગ્લોબલ સમિટમાં 2862 જેટલી B2B અને 1368 જેટલી B2G મિટિંગનું આયોજન થયું હતું. આ સમિટમાં ઉપસ્થિત રહેલા 19 રાજ્યના પ્રતિનિધિઓ પૈકી 19 રાજ્યોએ અલગ અલગ છ સેમિનાર યોજીને તેમના રાજ્યમાં મૂડીરોકાણની તકો અંગે માર્ગદર્શન આપ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.